અરવલ્લી જિલ્લાના બાયડના અમિયાપુરમાં પંચાયતના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. તપાસ આવતા રાતોરાત હેન્ડપંપ ઊભા કરી દેવાયા. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના અમિયાપુર ગામે તારીખ 25/9/2024ના રોજ શૌચાલય અને પાણીની ટાંકીની જગ્યા બદલતા હોબાળાના પગલે જિલ્લા અને તાલુકાની ટીમ સર્વે અર્થે પહોંચી હતી અને પંચાયત દ્વારા થયેલા શૌચાલય અને ટાંકીની જગ્યાની તપાસની સાથે સાથે બીજા અન્ય કામોની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. હજુ તપાસ ચાલુ છે તે દરમિયાન એક જાગૃત નાગરિકે તમામ કામોના થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરતા જણાવ્યું કે અમિયાપુરમાં ગામમાં રાવળ સમાજના મકાનો પાછળ રાતોરાત હેન્ડપંપનું મોઢું આરસીસી દ્વારા ફિટ કરી દેવાતા હોબાળો મચ્યો છે. હેન્ડપંપના મોઢિયા નીચે કોઈ પણ જાતનો બોર નથી તેવું હેન્ડપંપનું મોઢું ઉખાડીને ગ્રામજનોએ સાબિત કરી દીધું છે. તેમજ અમિયાપુરના ખારવામાં પણ સ્મશાનમાં બનેલા હેન્ડપંપ તેવી જ રીતે ઊભો કરી દેવામાં આવ્યો છે, જેથી પંચાયતના કામોમાં થયેલા ભ્રષ્ટાચારનું હોવાનું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
ગ્રામ પંચાયત. હેલો, બાયડ તાલુકાની અમિયાપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ ખોટા બિલો રજૂ કરી કરેલ કૌભાંડની તપાસ અર્થે તારીખ 25/9/24ના રોજ જિલ્લાની ટીમ સ્થળ તપાસમાં આવેલ હતી. સ્થળ તપાસ કરતો કોઈ જગ્યાએ હેન્ડપંપના પુરાવા ઊભા હતા નહીં, પરંતુ તેમની કોઠા સૂઝના પર લીધે અમિયાપુર ગામના સરપંચશ્રીએ 27/9/24ના રોજ હેન્ડપંપ તાત્કાલિક મગાવી સ્થળ ઉપર પુરાવા ઊભા કરેલ છે. અમિયાપુર ગામના સાર્વજનિક કૂવાથી અમિયાપુર ગામનું પેટાપરું આશરે 3 કિલોમીટરથી દૂર આવેલું છે, ત્યાં અઢીની પાઇપો બિનજરૂરી પાઇપલાઇન નાખવામાં આવી છે. તે જગ્યાએ માનપુરના આવેલ સ્થળ ઉપર ટોયલા ડિવિઝનના નાયબ ઇજનેરશ્રીએ વીજ જોડાણ આપવાની ના પાડેલ છે. તેનું રકમ લગભગ 10 લાખ રૂપિયાની પાઇપ ખોટે ખર્ચો કરવામાં આવેલો છે. બીજા નંબરમાં અમિયાપુર ગામે 150 ટન કપચી તથા 150 ટન રેતીનું બિલ 2,52,000નું ખોટું બિલ રજૂ કરીને ઉતારેલ છે.